તો સીતારામ, રામ રામ બધાયની. કી હે બધાય મજામાં જી હે? ને અમારે હાલે મગનું કામ ને ઉનાળો માંડવીનું કામ ને. તો આજ સવારમાં ત્યાં મજૂર ગા ડીમમાં, માંડવી થોડીક જી બહુ પાકી ગઈ ને ઈ ઉપાડવી. અને બપોર પછી મગ મહરાઈ ગયેલ તૈયાર હે ને તે ફૂકણી આવવાની હતી. બપોર પછી મજૂર બધા અહીંયા આવી છે. અને ડીમમાં હાવ બહુ જી હાવ ઉપાડેથી જાય ને માંડવી, ઈ માંડવી સવારમાં ગયા મજૂર ઉપાડવા. ને અટાણે તો 11 વાગ્યા ને 11 વાગે હું આવી ભીહુંને નાખવી ના એનમાં સણાની ભૂકી પડી હી ઈ ભરવી, થારીઓ લે આવી. આ મગનું કામકાજ હાલતું હતું, બધી ખપારીઓ ના હોતી હતી, ખપારી આ હતી ઘેર. આ કઈ મગની ભૂકી નહોતી, હું ના આવી હતી લેવા. અને બાકી તમારે તમને એ દેખાડવાનું હે કે આ સિઝનની પેલી ખારેક હે એ થોડીક મને પીરી લાગે. જુઓ જુઓ, આ એક હે ને એ પીરી થઈ આવેલામાં ખારેકની લુંગમાં. હજે એ કાં હે કે બહુ પીરી નથી થઈ, બહુ પાકી ને એટલી હજી મીઠી નહીં હોય, પણ પેલી ખારેક મને પીરી દેખાણી. ખબર નહીં ઓલી કે તો કાંઈ હોય કે ન હોય, પણ આ એક લુંગમાં દેખાણી પેલી. આ લુંગમાં જવો કંઈ ને, આ લુંગમાં કંઈ નથી, પણ આ એક પીરકાય ખારેક સીધે સીધી ખબર પડે છે પીરકાય નહીં જો. આગળ તોડી હજી એક ઓલી સાઈડ હે ને એ થોડીક લીલેરી હે, આ સાઈડ જ પીરકાણી. મારે ભીહોને નાખવું. 11 વાગ્યા અને બપોર પછી આવી ફૂકણી, કેવાક મગ ઉતરે, કેટલાક મગ ઉતરે બતાવી હું તમને.
હાલો, અક્ષયની 55 નંબર માંડવી તૈયાર થઈ ગઈ ને પાડવાનું ચાલુ છે. આખા ક્યારાની રાપ બનાવી એટલે સીધે સીધો આખો ક્યારો જ લેતી જાય. 14ની જારીએ વાવેલ છે, 6 આર્યું કરેલ છે. એટલે આ વચલો દાઢો છે ને એ ત્રણ આકોરા ત્રણ જોઈએ, ત્રણ આકોરિયા વસો વસ રહીએ, એટલે બહુ ભરાય નહીં. કાંક વધારે વલ હોય ને એમાં ભરાય, બાકી કંઈ ભરાય નહીં. તો જો આ પાડવાનું ચાલુ છે. જો આ બધું પાડી નાખી, ઓલી પર ઉપલું ખેતર હતું એ પાડે નાખ્યું. એવા આ ચાલુ છે. આજ માણસોનો મેળ પડે ગયો, પાડોશમાંથી 8-9 જણા આવે છે અને ચાલુ કરી દીધું આ ભેગું કરવું. ને એ હાવ પાકાઈ ગઈ, હાવ પાકમાંથી આવે ગઈ. જો લ્યો, અક્ષયની 55 નંબર છે, ગુજરાત 2ની સુધારેલ બિયારણ.
અને થોડો મોટી જારીએ જ વાવવું પડે, આ વલ કરે થોડો એટલે. વારે ફેરે અમે આ ખેતર ડીમમાં ખેતર છે એમાં ઉપડી જ વાવીએ. આ 55 નંબર આજુ ખરે ટ્રાય કરી. એ પહેલાં 37, 39 ને રેનોની રોહિણી ત્રણ ટ્રાય કરી લીધી. આજુ ખરે આ ચોથી ટ્રાય છે આણી. બધી માંડવ્યું ઠાવક્યું જ ઉતરે. આ 55 કેવી ઉતરે એ જોવાનું હે. જો હાલે હટાણે માંડવી ભેગી કરવાનું. અને તાતા પાસે તલની ફૂકણી આવે ગઈ પાડોશમાં. જવો હારી આ હે અક્ષયની 55 નંબર. જો ગુજરાત 2 ની સુધારેલ જાત છે. જો ઠાકો ફાલ હે, વાંધો નથી કઈ, સારો ફાલ કહેવાય આ. જો આ છેલ્લો રાઉન્ડ હાલે તારવવાનો, એ ફૂકણી આવે એવા ઘણી આવે જાય એટલે કાઢવાનું ચાલુ કરી દઈએ. જો મગના ડારાના એટલા ભર થયા, કોઈ જોતા હોય તો લઈ જાજો. ત્રણ હજી હે, શિયાર નહીં હોય. જો આજ માણસો નો મેળ થેગો, ફૂકણી નો મેળ થેગો ને મગી મહરાઈ ગયા. તો જો આ મગ મહરવાનો કાઢવાનો ચાલુ છે ફૂકણીમાં. આગળ હું તમને ક્વોલિટી દેખાડા મગની.
મગ કાઢવાનું ચાલુ હે, ફૂકણી આવી બપોર પછીની.
જો આ મગ તમારા જો લ્યો, આ ક્વોલિટી બધાય લીલા દાણા ભૂકા બોલાવી દીધા મગી તાજુ કરે. જવલિયા એની ચમક ને દાણા આમથી હાવ ધળેરો બોલે મગ.
બાચકામાં સીધા નાખતા જઈએ.
સીધા બાસકા જ બોલ લેવાના. આ જો વચના ભરાણા આજે 15-20 મિનિટ થઈ ચાલુ કરી એને.
અવાર મગ ને તલ ને બહુ થયા.
જોવે હાવ છોકરા તું ઢોરની નો
<laughs> આ ઘણી ઢોરાઈ જાય પાછી.
માન માન એકતા કર્યા, એ માન માન કર્યા.
હા, અવાજમાં કઈ સંભળાતું હોય કે ન સંભળાતું હોય?
તું પાછી જોર સંભળા હે ઈ ટાઈમ.
સંભળાય.
ઓલી કોર આગળ ખરું દેખાડા. એ ઓલો ભાઈ આવ્યો લાગે મગના ડારા લેવા, જઈ આવ્યો. આ ફૂકણી વાળો ભાઈ છે, અમાર પાડોશમાં જ છે ફૂકણી વાળો. તો જો આ હાલે હાથ ભરવાનું, આ હાલે બોરવાનું હાલે, બધું કામકાજ ચાલુ જ છે. હાલો હું જરાક ઓલી બાસકી ઉપાડે ને મૂકે દા સેટી. જોયો આ મગ નીકળે ગા ને મગનું ફાઇનલ કામ હાલે, ભૂક્યું ઉડાડવાનું. આ ફારિયાન બુંગણું હકેલવાથી ભૂકી હેઠી ઉતારવા. આ બે બાબા દીકરા પોર્યા. આ તૂટ્યું તનખા થાય ની. હા બાબા
આ બધી ભૂકી ના.
હટ. અરે પણ
બસ હાલ, એ પોરો ખાઈ લે. હા હા, મણી હા સડે કો.
હટ, એ નાખી દીધો. એ ન્યા પોરો ખાવા બે ગયો.
આવતારે ને પોરો આ ખાઈ લઈએ.
એ વાન્યો આવતો રે જયો.
હાલ બૂટ ને ઉતારે જા.
હાલ.
આ થોડાક મિનિટ મૂકી મગ.
નીકળે જ હાલ. હા, યસ.
હાલ કાઢતા.
થઈ ભાઈ, કામ પૂરું.
ફ્લેશ લાઈટ જ નથી થતી, લો બેટરી હતી. હા, હે નથી ને થતી. જો અટાણે બાસકા ભરે ને આવીએ મગના ઘેર હારીએ ખેતરમાંથી. સીપિયામાં ભર્યા બધાયની. 10 10 નો ફેરો કરીએ, આ ત્રીજો ફેરો હે. 10 10 ભરીએ, નકર તો પછી મોરો ઉલરે. જયભાઈ બેઠો.
યાર હરી નાખે બેન બેન. મૂક્યા મૂક્યા મોય દેડી ચાલુ કરે હો.
હે વાણી બધાયની ઘરમાં મૂકી દેવાના.
કામ એટલું જ.
ચા થપ્પો માર્યો. હારે હારે ના થપ્પો મારે દઈએ.